નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે અમરેલીની અંદર, જેને કહી શકાય કે આમ પણ અમરેલીને એક પોલિટિકલ ગઢ માનવામાં આવે છે અને અમરેલીની અંદર ગઈકાલે એક નવા રાજકારણની શરૂઆત થઈ. Dilip sanghaniના રાજકારણથી લઈ અને પાટીદાર વર્સિસ પાટીલ જેવી આ લડાઈ અત્યારે જોવા મળી રહી છે ગુજરાતની અંદર. તો આ લડાઈની શું છે આ લડાઈ અને આ લડાઈ કેમ અત્યારે એટલી મહત્વની છે? કારણ કે ચૂંટણી પહેલા જે બગાવતી સૂર ઊભા થયા છે અને હવે રિઝલ્ટ આવશે એના એમાં કેટલી અસર આપણને જોવા મળશે, આ બધા જ વિષય પર વાતચીત કરવા અત્યારે આપણી સાથે bhargav parikh જોડાઈ ગયા છે. ભાર્ગવભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું કહેશો, કારણ કે હવે આ લડાઈ જે છે એ પાટીદાર વર્સિસ પાટીલની વધારે દેખાઈ રહી છે?
બિલકુલ, તમે જુઓ તો પાટીલ જ્યારથી સત્તારૂઢ થયા છે એ પછી સૌથી પહેલા એમનો વાંધો હતો વર્તમાન સરકાર સાથે. વર્તમાન સરકાર સાથે એમના કોન્ફ્લિક્ટ ઘણા બધા જાણીતા છે. એ પછી એ કોરોના કાળ હોય કે ગમે તે હોય, એ વખતે પણ સરકારને એમ્બેરેસિંગ પોઝિશનમાં એમણે મૂકી હતી કોરોનાની વેક્સિન મફતમાં વહેંચીને. ત્યારથી પાટીલ એક ચર્ચાનું કેન્દ્ર રહ્યા છે. નંબર બે કે બે હજાર બાવીસની ચૂંટણીની અંદર જે રીતે બીજેપીનો વિજય થયો એ પછી એમના કોન્ફિડન્સની અંદર જે વધારો થયો, કોન્ફિડન્સ કરતા બી હું કહીશ કે ઓવર કોન્ફિડન્સમાં વધારે હતા. એ પછી એમણે નક્કી કર્યું કે હું કરું એ જ સાચું થાય. પણ આ આખા ગણિતની અંદર એમણે જે ચોકઠા ગોઠવ્યા હતા બે હજાર સત્તરના પટેલ આંદોલન પછી બે હજાર બાવીસની અંદર એમણે જે ટિકિટોની વહેંચણી કરી, એ ટિકિટોની વહેંચણી કર્યો તો તમે જોતા જાઓ કે પંદરના આંદોલન પછી પટેલોની ધારાસભ્યોની સંખ્યા પણ ઘટતી ગઈ છે.
હમ
લોકસભાની ચૂંટણીની અંદર પણ એમણે બહુ જ ગણતરીપૂર્વક જે ટિકિટોની વહેંચણી થઈ ને એની અંદર બહુ ગણતરીપૂર્વક સ્ટ્રેટેજિકલ મૂવ એવા રાખ્યા છે કે જેના કારણે સિનિયર નેતાઓને ઘણો બધો અન્યાય થયો છે. એના કારણે લોકોમાં નારાજગી, બીજેપીમાં નારાજગી વધારે છે. અને આ જે શક્તિ પ્રદર્શન છે, આ IFFCOની ચૂંટણી એક બહાનું છે, બાકી આ એક સ્પષ્ટ શક્તિ પ્રદર્શન છે કે પટેલ વગર તમારે ચાલશે નહીં. આ મેસેજ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન થયો છે. અધરવાઇઝ તમે વિચાર કરો કે ચૂંટણી પહેલા જ્યારે આ મેન્ડેટ અપાયો હતો બીજેપીમાંથી, તો બીજેપીમાંથી અપાયેલા મેન્ડેટ પછી પણ જ્યારે રાદડિયા પોતાનું ફોર્મ પાછું નાખે છે અને ડિરેક્ટર તરીકે ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવે, તો આ જે શક્તિ પ્રદર્શન જે થયું એ બહુ સ્પષ્ટ ઇન્ડિકેશન છે કે પટેલ વર્સિસ અરે પાટીલ વર્સિસ પટેલ નું એક સીધે સીધું ઇન્ડિકેશન આમાં દેખાઈ રહ્યું છે.
ભાર્ગવભાઈ, પાટીલ વર્સિસ પટેલનું જે ઇન્ડિકેશન છે, પરંતુ સૌરાષ્ટ્રની રાજનીતિમાં કારણ કે પાટીદારોનું એક પોતાનું મહત્વ છે, એ વિધાનસભા હોય કે લોકસભા હોય, લોકસભામાં પણ બે થી ત્રણ એવી સીટો છે જે માત્ર પાટી પટેલના વોટ ઉપર આખી ડિપેન્ડેડ છે. હવે જો એને આપણે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાય રહ્યું છે કે સીટ વહેંચણીને લઈને પણ લોકસભાની જે ચૂંટણી થઈ એમાં પણ ક્યાંક એક ડખો જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં આપણને જોવા મળ્યો હતો. એ ભરત સુતરિયાને ટિકિટ આપવાની વાત હોય, રૂપાલાને ટિકિટ આપવાની વાત હોય કે અન્ય વાત હોય, મનસુખ માંડવિયાને ટિકિટ આપવાની વાત હોય, આ બધાની અંદર ક્યાંક બીજેપીની ઇન્ટરનલ કલર જે છે એ અત્યાર સુધી ક્યારેય દેખાયો નહોતો આવી રીતે, પણ આ વખતે ઉડીને આંખે ચોંટતો હતો.
બહુ ચોક્કસ, બહુ સીધી વાત છે. તમે જુઓ ને, એટલે આમનો કાર્યકાળ તમે ધ્યાનથી જુઓ, કોરોનાથી શરૂ થયેલો એમનો કાર્યકાળ અત્યારે બે હજાર ચોવીસ સુધીનો તમે કાર્યકાળ જુઓ તો જેટલા સિનિયર નેતાઓ છે ને એમને તડકે મૂકવામાં આવ્યા છે. એના બે કારણ છે.
હમ
પાટીલની પાસે ડેટા બેંક બહુ સારી ભેગી થઈ ગઈ છે, એટલે વોટ સ્વિંગ ક્યાંથી કેવી રીતે થશે અને કેવી રીતે કરાવવો જોઈએ એનું એક પ્લાનિંગ જે છે એ એમની એક ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. હવે એ પ્લાનિંગ કર્યા પછી જ્યારે તમે પેજ કમિટી, પેજ સમિતિના આ બધી વાતોને તમારે બાજુ પર મૂકવા માટે એટલા માટે મૂકવી પડે કે એક સોસાયટીની અંદર ત્રીસ ઘર છે તો એની અંદર પ્લાનિંગ થયું હોય કે તમે બૂથ જોયા હોય તો બે હજાર બાવીસની ચૂંટણીની અંદર અઢાર હજાર બૂથ ઉપર બીજેપી પાછળ રહ્યું હતું. હવે અઢાર હજાર બૂથ એટલે એકસો છપ્પન સીટ લાયા પછી તમારે અઢાર હજાર બૂથમાં પાછળ છો એટલે એન્ટી બીજેપી વોટની અંદર ઘટાડો નથી થયો. અને સરળ રીતે તમને સમજાવું કે બે હજાર સત્તરની ચૂંટણીમાં એકતાલીસ પોઈન્ટ સાત ટકા વોટ એન્ટી બીજેપી હતો, બે હજાર બાવીસની અને નવ્વાણું સીટ આવી હતી.
હમ
હવે બે હજાર બાવીસની તમે ચૂંટણી જુઓ તો તમને એમ થાય એકસો ને છપ્પન ચારે તરફ કેસરી કેસરી કેસરી, એવું નથી. સત્યાવીસ પોઈન્ટ છ ટકા છ ટકા જેટલા કોંગ્રેસના વોટ છે જે એન્ટી બીજેપી વોટ છે, બાર પોઈન્ટ પાંચ ટકા આપના વોટ છે જે એન્ટી બીજેપી વોટ છે, અને ઝીરો પોઈન્ટ નવ એટલે કે લગભગ એક ટકા જેવો ઓવેસીનો વોટ છે. તો સરવાળો તમે કરો તો એકતાલીસ પોઈન્ટ ત્રણ ટકાની આસપાસ આવીને ઉભો રહે છે. એટલે એન્ટી બીજેપી વોટમાં ફરક નથી પડ્યો. હવે એમની જે ડેટા બેંક છે એ ડેટા બેંકની અંદરથી જે એમના માસ્ટર માઇન્ડ છે ડેટા બેંકના, એમણે આ કાઢીને આપ્યું કે ભાઈ આટલા બૂથ ઉપર આપણે પચાસ વોટથી પાછળ છીએ, આટલામાં સિત્તેર વોટથી પાછળ છીએ, આટલામાં આટલા વોટથી પાછળ છીએ. એટલે સરવાળો કરતા કરવા જઈએ તો એકસો ને છપ્પનમાં રેકોર્ડ બ્રેક વિક્ટરી છે, એમાં કોઈ બે મત નથી. પણ એન્ટી બીજેપી વોટ ઓછો નથી થયો. હવે એન્ટી બીજેપી વોટ ઓછો નથી થયો, પણ તમારી જે કમિટી બનાવી અને જે બૂથ પ્રમાણે એમનું પ્લાનિંગ કરી અને એક એક જગ્યાએથી માણસોને ઊભા કરવામાં આવે તો તમે કોઈ પણ માણસને ત્યાં ઊભો રાખો તો એને જીતાડવો બહુ આસાન થઈ જાય.
હમ
એટલે એ એ કોન્ફિડન્સની અંદર એમણે સિનિયર નેતાઓને કાપ્યા. હવે બીજેપીનો આખો પાર્ટ તમે છે ને બહુ માઇન્યુટલી તમારે જોવો પડે. ત્રીસ ટકા છે એ ઓરિજિનલ બીજેપી વાળા લોકો છે, બાકીના ત્રીસ ટકા છે એ સેકન્ડ કેડર આવીને ઊભી રહી ગઈ છે.
હમ
સાહીઠ ટકા બીજેપીની અંદર સેકન્ડ કેડર, એટલે જે ગઈકાલ સુધી ફોર એક્ઝામ્પલ, એટલે આવા એક્ઝામ્પલ માત્ર આપવા માટે જ આપું છું કે જેમ કે વિજય રૂપાણી તો સિનિયર નેતા ગણાય, એમના પછીની કેડરમાં ધનસુખ ભંડેરી આવે, તો એ ધનસુખ ભંડેરીને તમે પ્રમોટ કરો એટલે ઓબ્વિયસલી વિજય રૂપાણી નારાજ થાય.
હમ
હવે એમની નારાજગી એ સીધી દર્શાવી નથી શકતા, કારણ કે ચારે તરફથી એ ઘેરાયેલા છે, એમની પાસે એવી કોઈ મોટી વોટ બેંક કે એમની પાછળ કોઈ મોટી ફોલોઅર્સનું ગ્રુપ નથી. એટલે આ આખી સ્ટ્રેટેજી પાટીલે જુદી રીતે કરી કે સેકન્ડ કેડરને જેટલી આગળ કરો એટલે સેકન્ડ કેડર છે એ ડબલ તાકાતથી કામ કરશે. પોતાના સિનિયર સામે તો એને વાંધો હતો જ, કારણ કે એને ટિકિટ ક્યારની લાંબા સમયથી નથી મળતી. એટલે નો રિપીટ થિયરી, આ બધી થિયરીના નામે જે એન્ટી ઇન્કમ્બન્સીને ખાળવાનો એક પ્રયત્ન, અને પ્લસ તમે જેને બી મૂકો એ જી હજુરી કરવાનો છે તમારી, અને ઓબ્લિગેશનની હેઠળ રહેવાનો છે, જે અત્યારે વિધાનસભાની અંદર થયું છે. વિધાનસભામાં તમે યાદ કરો કે ગયા ગાંઠા બે ચાર મંત્રી સિવાય તમને બીજા મંત્રીઓના નામ પણ યાદ નહીં આવે, સીએમ ને સીએમ અને બીજા બે ત્રણ મંત્રીઓને બાદ કરતા, તો તમે મંત્રી ક્યાં છે એ તમને ખબર નથી. તો આ પરિસ્થિતિ, આ નિર્ણાયક, એટલે એમણે એક મેસેજ, ક્લિયર કટ મેસેજ આપી દીધો કે બેકસીટ બેસીને હું ડ્રાઈવ કરું છું ગુજરાતનું રાજકારણ. અને એ મેસેજની સામે સિનિયર નેતાઓને વાંધો છે કે ભાઈ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી અમે દંડા ખાઈને ઊભા થયા છીએ, એમને અમે નેતા નથી બન્યા.
હમ
આજકાલના આયેલા લોકોને તમે નેતા બનાવી દો, જેમ કે બે દિવસ પહેલાનું નારાયણ કાછડિયાનું નિવેદન તમે બહુ સૂચક તમારે એને જોવું પડે કે એમ કહે છે કે ભાઈ આજકાલના આયેલા લોકોને તમે સ્ટેજ ઉપર બેસાડો અને પાંત્રીસ પાંત્રીસ વર્ષથી જે લોકો બેઠા છે એ લોકોને અમારે સામે બેસવાનો વારો આવે સિનિયર લોકોને. તો આ આક્રોશ જે છે એ આક્રોશ હવે ધીમે ધીમે કલ્ટિવેટ થઈ રહ્યો છે. પહેલા બીજેપીમાં હિંમત નહોતી. આજ સુધીના મેં આટલા વર્ષોના મારા રિપોર્ટિંગની અંદર મેં ક્યારેય જોયું નથી કે બીજેપીએ જાહેર કરેલો ઉમેદવાર ક્યારેય બીજેપીને બદલવો પડ્યો હોય. આ સ્થિતિ જ નહોતી આવી ક્યારે. આ પહેલી વખત ગુજરાતના રાજકારણના ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે કે બે જણાને એમને બદલવા પડ્યા છે. આને હું પાટીલની ફેલ્યોર ગણું છું. હવે બે જણાને બદલવા પડે એટલે બીજાઓની હિંમત ખુલવા માંડી. એટલે પાટીલ વર્સિસ આખી જે પાટીલે એક જે કવચ બનાવ્યું હતું અને એક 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 છાપ એવી ઊભી કરી દીધી કે હું પીએમની બહુ નજીક છું, અમિત શાહની બહુ નજીક છું, નંબર ટુ અમિત શાહની બહુ નજીક છું.
હમ
અને આ બધી જ જે છાપ હતી એ છાપ જયારે બે બદલાયા, બે જણા બે ઉમેદવારો બદલવા પડ્યા, ત્યારે લોકોના જે સિનિયર કાર્યકર્તાઓ હતા એ લોકોના મનમાંથી એક ડર જતો રહ્યો. જે બોલતો વર્ગ હતો એનામાંથી ડર જતો રહ્યો અને એ ડર ગયા પછી આ આ પરિણામ આવી રહ્યું છે. અને નંબર બે કે તમે રૂપાલા અને દિલીપ સાંગાણીને આમ જુઓ તો અમરેલીમાંથી દિલીપ સાંગાણીનું ભલે એમ કહેવાતું હોય કે રૂપાલા અને બંને જણા બહુ નાનપણના મિત્રો રહ્યા છે, રૂપાલા અને dilip sanghani બહુ અંગત રહ્યા છે, પણ દિલીપ સાંગાણીનું એક્ટિવ પોલિટિક્સ ખતમ કરવાની અંદર સૌથી મોટો ફાળો પુરુષોત્તમ રૂપાલાનો રહ્યો છે અને એ લડાઈ બહુ જાણીતી છે, બહુ સુવિદિત છે લોકોને કે અમરેલીની અંદરથી દિલીપ સંઘાણીનું રાજકારણ ખતમ કરવામાં એમનો મોટો હાથ થયો. હવે જ્યારે અત્યારે દિલીપ સંઘાણીનો વખત આવે છે તો દિલીપ સંઘાણી ઓબ્વિયસ શક્તિ પ્રદર્શન દ્વારા મૂક રીતે કહી શકે છે. અને આ જ વસ્તુ તમે જુઓ, આ આ સ્ટ્રેટેજી છે ને એ એ જૂના આરએસએસ સાથે સંકળાયેલા લોકોની છે. અને તમે થોડાક હું બેકગ્રાઉન્ડમાં તમને લઈ જવાનો પ્રયત્ન કરું કે શંકરસિંહ વાઘેલા જ્યારે ગુજરાતના પ્રદેશના પ્રમુખ પદેથી ગયા, અરે હતા, ત્યારે પોતાની તાકાત દેખાડવા માટે એમણે શું કર્યું?
હમ
એમને ખબર હતી કે બે હજાર બે ની ચૂંટણી હારી ગયા પછી એમને જતું રહેવું પડશે પ્રમુખ પદેથી. બે હજાર ચારની અંદર ચારની લોકસભાની ચૂંટણી આવતી હતી, તો બે હજાર ત્રણની અંદર એમણે શું કર્યું? એમને શક્તિ દળ, દંડા સેના બનાવી, એક શક્તિ દળ, જે એક પ્રકારનું આરએસએસ નું સ્વરૂપ જ હતું.
હમ
અને આ સ્વરૂપની સામે કોંગ્રેસને સખત વાંધો થયો અને એમને એ દળને વિખેરી નાખવું પડ્યું. આ એક શક્તિ પ્રદર્શનનો એક ભાગ હોય છે. આ શક્તિ પ્રદર્શનનો જે ભાગ છે એ ઇનડાયરેક્ટલી મેસેજ આપ્યો કે હવે બહુ થયું, હવે અમારી સહનશક્તિની હદ આવી છે, તો હવે અમે અવાજ કરી શકીશું.
હમ
અને દરેકને હવે કોન્ફિડન્સ આવતો જાય છે કે હવે અવાજ કરી શકાય એમ છે, અમારું કશું બગડી શકે એમ નથી.
અચ્છા, તમે કહી રહ્યા છો કે અવાજ કરી શકાય એમ છે, અને આવો જ એક અવાજ ઊભો થયો jayesh radadiya અને દિલીપ સંઘાણીનો, બંને ભેગા થઈ ગયા IFFCOની ચૂંટણીમાં. કદાચ આ પરિણામ તો ગૃહમંત્રી અમિત શાહે પણ નહીં વિચાર્યું હોય. અને અમિત શાહ, કારણ કે આને આમ જોવા જઈએ તો એવું પણ માની શકાય કે જે અમિત શાહ અત્યાર સુધી એમને કોઈ હરાવી નહોતું શકતું, એ પહેલી વાર એવું બન્યું છે કે ગુજરાતની અંદર એમના જ હોમ ગ્રાઉન્ડમાં jayesh radadiya અને દિલીપ સંઘાણીએ હરાવ્યા છે.
બિલકુલ, આ આજે મેં તમને કહ્યું કે એક એક સેચ્યુરેશન પોઈન્ટ આવી જાય છે. અમિત શાહની કેરિયરનો ગ્રાફ તમે જુઓ તો દિલીપ સંઘાણીની સામે તમે મૂકો અથવા તો નીતિન પટેલની સામે મૂકો અથવા તો વિજય રૂપાણીની સામે, વિજય રૂપાણી તો હજી પણ થોડા જુનિયર ગણાય, પણ આ બધાની સામે તમે એમનો કેરિયરનો ગ્રાફ મૂકો અમિત શાહનો કે બીજા સિનિયર નેતાઓ માધુભાઈ ઠાકોર છે કે જે લોકો આજે તડકે મુકાયેલા છે, એમની સામેનો કેરિયરનો ગ્રાફ જુઓ તો ઓગણીસો ને પંચાણું ની અંદર અમિત શાહ સાબરમતીમાં યતીન ઓઝાની ચૂંટણીના મેનેજમેન્ટનું કામ કરતા હતા. એક સ્કૂટર લઈને એ ત્યાં આગળ ફરતા હતા. અચાનક એમને આટલી બધી પોસ્ટ મળવી, આ બહુ જ ઇન્ડિકેશન સ્પષ્ટ આપી રહ્યું છે કે અમિત શાહની સામેની જે અમિત શાહ દ્વારા લેવાતા નિર્ણયો, એ લોકોને એવું લાગે છે કે આ પાટીલ થકી એ લેવડાઈ રહ્યા છે. આવા સંજોગોમાં અમિત શાહ ખુદ jayesh radadiya ને એમના ઘરમાં મળ્યા હતા, એમના ઘરે જઈને મળ્યા હતા. એ પછી પણ અમિત શાહના અંગત મિત્ર બિપિન ગોતાની સામે જ્યારે હાલ ચૂંટણી લડતા હોય તો આ જ ઇન્ડિકેશન આપી રહ્યું છે કે આવનારા દિવસોમાં સંખ્યાબંધ લોકો એવા હશે કે જે લોકો વિરોધના સૂર કાઢશે. આ સ્થિતિ ઓગણીસો ને પંચ્યાસી ની અંદર કોંગ્રેસમાં થઈ હતી. કોંગ્રેસમાં ઓગણીસો પંચ્યાસીમાં વન ફોર્ટી નાઇન સીટ આવ્યા પછી દરેકને સાચવવા એમના માટે અઘરા પડી રહ્યા હતા, તો એ એમને સાચવ્યા છે અને સાચવીને એમને લીધા છે. તો અહીંયા આગળ હવે સાચવવાની જરૂર છે. અહીંયા આગળ તમારે ડિરેક્ટર મૂકવા પડશે, બોર્ડ નિગમની અંદર ચેરમેન પદ આપવું પડશે, બોર્ડ નિગમની અંદર ડિરેક્ટર્સ બનાવવા પડશે.
હમ
અધરવાઇઝ આ અસંતોષને રોકી નહીં શકાય, કેમ કે દરેકને રાજકારણમાં આવે છે તો કોઈ સેવા કરવા માટે આવતું જ નથી. ગોપી, એક બહુ જ સાદો નિયમ છે કે સવા લાખ રૂપિયાનો ધારાસભ્યનો પગાર એટલે એક વર્ષનો કેટલો થયો? અઢાર લાખ રૂપિયા થયા.
હમ
અરે પંદર લાખ રૂપિયા, પંદર પંચા પંચોતેર લાખ રૂપિયા પાંચ વર્ષના. પાંચ વર્ષના પંચોતેર લાખની સામે બે કરોડ રૂપિયાનો, બે થી સવા બે કરોડની એક વિધાનસભાની ચૂંટણી તો લડતો જ હોય. તો આ માણસ કોઈ નુકસાનીનો ધંધો કરવા તો આવતો નથી, સત્તામાં ભાગ લેવા પોતાની ભાગ બટાઈ માટે જ આવે છે. તો એ દરેકની અપેક્ષા તો રહેવાની જ છે.
હમ
આ અપેક્ષાઓ જયારે પૂરી ના થાય તો સ્વાભાવિક છે કે લાંબા સમયની રાહ જોયા પછી તમે જુઓ, લાંબા સમયથી બોર્ડ નિગમની અંદર ચેરમેન નથી, બોર્ડ નિગમમાં ડિરેક્ટર નથી. તો આ બોર્ડ નિગમમાં ચેરમેન ડિરેક્ટર ના હોય ત્યારે બહુ સ્વાભાવિક છે કે લોકોનો અસંતોષ સીધો ઉભરીને બહાર આવે. કોઈ એક જગ્યાએ કોઈ એક સાદું ઉદાહરણ આપું કે કોઈ એક માણસ ક્યાંય નોકરી કરતો હોય અને સળંગ ત્રીસ વર્ષ સુધી એનો એનો એક પગાર રહ્યા કરે અથવા તો એને ડિગ્રેડ કરવામાં આવે, તો બહુ સ્વાભાવિક છે કે એનો અસંતોષ ત્યાં આગળ દેખાઈ આવવાનો છે. તો આ આ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે થઈ રહ્યું છે. આ આખી સરકારને ચલાવવાની અંદર ભૂતકાળમાં અત્યારે હું હું જે કહી રહ્યો છું એ આ જ કહી રહ્યો છું કે સરકાર ડ્રીવન કેવી રીતે થઈ રહી છે. બેકસીટની અંદર દરેકને મેસેજ તો એ જ જઈ રહ્યો છે કે CR Patil આખી સરકારને ડ્રાઈવ કરી રહ્યા છે.
હમ
એટલે સ્વાભાવિક છે કે બધાનો અસંતોષ, ભૂપેન્દ્રભાઈ સામે લોકોનો અસંતોષ નથી કે બીજા નેતાઓ સામે એમનો અસંતોષ નથી, નરેન્દ્ર મોદી સામે પણ અસંતોષ નથી. એમનો અસંતોષ છે ત્યાં આગળ કે આના નામ ઉપર તમે અમારી પાસેથી અમારું લોહી ચૂસી રહ્યા છો, લોહીને પરસેવામાં પરિવર્તિત કરાઈ રહ્યા છો, છતાં અમને શું મળે છે? દરેક માણસ ક્યાંની સામે થોડીક તો અપેક્ષાઓ રાખે, બોર્ડ નિગમ સુદ્ધા પણ નહીં. તો એમાં એમાં ડિરેક્ટરશીપ બી મળતી હોય, એક નાનકડી ગાડી મળી જતી હોય તો પણ એ કાર્યકર્તા ખુશ થવાનું છે કે ભાઈ મેં ત્રીસ વર્ષ મહેનત કરી, મજૂરી કરી, આ તે પાંત્રીસ વર્ષ સુધી, તો મને કંઈક તો મળ્યું છેવટે.
હમ
એના ઘરમાં લોકો તાળા આપે કે ભાઈ હવે શું બીજેપી ની અંદર મજૂરી કરવા જાવ છો, ઘરમાં બેસીને બે પૈસા કમાવ તો વધારે સારું. આ એનું જ પરિણામ છે. આ વખતે તમે જુઓ કે નેતાઓને પોતે થાળીઓ વગાડતા વગાડતા બહાર આવવું પડ્યું છે મતદાન કરાવવા બહાર લાવવા માટે. કાર્યકર્તાઓની સંખ્યા ઓછી દેખાઈ છે.
આ એનું ઇન્ડિકેશન છે. તમે જ્યારે ઉપર ચડો ને, એટલે જ્યારે ઝાડ ઉપર ફળ આવે ને એટલે ડાળી નીચી નમે. આ આમાં આમાં ઊંધું થઈ રહ્યું છે, ગુરુત્વાકર્ષણના નિયમ વિરુદ્ધ થઈ રહ્યું છે. એટલે લો ઓફ નેચરની વિરુદ્ધ જ્યારે થાય ને તેના પરિણામો તમારે ભોગવવા જ પડે.
આપ કહી રહ્યા છો કે પરિણામો ભોગવવા પડે. પરિણામોની ચર્ચા કરી લઈએ, કારણ કે ક્યાંક એવી પણ ચર્ચા થઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ હવે ઇન્ટરનલી આ ચર્ચા શરૂ કરી દીધી છે કે સંગઠન અને સરકાર બંનેમાં પરિવર્તન આવશે. સંભાવનાઓ કેટલી લાગી રહી છે?
બિલકુલ ગોપી, મને આની સંભાવના બહુ જ દેખાય છે. આ ઇલેક્શનના રિઝલ્ટ આવ્યા પછી સરકારમાં પરિવર્તન આવે કે ના આવે, પણ સંગઠનમાં તો અચૂક પરિવર્તન હું જોઈ રહ્યો છું. સંગઠનમાં અચૂક પરિવર્તન એટલા માટે જોઈ રહ્યો છું કે બીજેપીએ પહેલી વખત કિરકિરી બીજેપીની જો થઈ હોય તો આ ઇલેક્શનમાં પહેલી વખત બીજેપીની કિરકિરી થઈ છે. ગમે તેવા મોટા નેતાઓને ગમે તેવા મોટા નેતાને કાપ્યા હોય, તમે વિચાર કરો કે નીતિન પટેલ જેવો નેતા એને કાપ્યા પછી એણે અવાજ ના કર્યો હોય. સૌરભ પટેલ, મને બરોબર યાદ છે, કદાચ તમે પણ મારી સાથે હતા એ વખતે કે નવી સરકારની રચના થઈ રહી હતી વિજય રૂપાણીની, ત્યારે સૌરભ દલાલના બંગલાની અંદર બેસીને આજ પુરુષોત્તમ રૂપાલા કેબિનેટ નક્કી કરતા હતા.
નક્કી કરતા હતા.
સૌરભ દલાલ કદાચ આપણે બધા જોડે જ હતા, ચા નાસ્તો કરી રહ્યા હતા ત્યાં આગળ, અને નક્કી હતું કે સૌરભ દલાલને કેબિનેટમાં સારું ખાતું મળશે. જ્યારે બહાર નીકળ્યા,
હિંચકા ઉપર બેઠા બેઠા ચર્ચા ચાલતી હતી.
હા, અને જ્યારે બહાર નીકળ્યા પુરુષોત્તમ રૂપાલા, ત્યારે એમણે જે લિસ્ટ આપણને આપ્યું એની અંદર સૌરભનું જ નામ નહોતું. એટલે જેના ઘરમાં બેસીને તમે નક્કી કરો કે સરકાર કઈ બનશે, એનું જ નામ ના હોય તો એ અસંતોષ તો રહેવાનો જ છે.
હા, અને બીજે દિવસે
આજે તમે યાદ કરો કે સૌરભ દલાલ સૌરભ દલાલ એક જમાનાની અંદર નરેન્દ્ર મોદીની સરકાર વખતે એમનો સિતારો તપતો હતો.
અને બીજે દિવસે
આજે સૌરભ દલાલ ક્યાં છે?
ખૂબ ખૂબ પાવરફુલ મંત્રી હતા એ.
હા, he was a very powerful minister. Where is today? ક્યાંય તમને સૌરભ દલાલનું નામ સુદ્ધા જોવા નથી મળતું. તમે એ એ એ સ્થિતિને વિચાર કરો કે એનો અસંતોષ ક્યાં જઈને અટક્યો હશે.
હમ
એને ગઈ કેબિનેટમાં, મારે નામ નથી દેવા, પણ ગઈ કેબિનેટની અંદરના જે મિનિસ્ટર છે એ લોકો ક્યાં છે અત્યારે? તમે એ એ લોકોની એ લોકોની સ્થિતિ શું છે? એ લોકો એ માત્ર ને માત્ર આ બધું સાંભળવાનું. ફોર એક્ઝામ્પલ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સૌમ્ય રુજુ, પહેલેથી મેં એમને પ્રેક્ટિસ, બે એમની પહેલી વખત જયારે મિનિસ્ટર થયા ને, Gopi, you will be surprise, બે મિનિસ્ટર એવા હતા પહેલી વખત જયારે મિનિસ્ટર થયા ત્યારે નાઇન્ટીની અંદર, જ્યારે નાઇન્ટીમાં ચીમનભાઈ અને કેશુભાઈની સંયુક્ત સરકાર પહેલી વખત બની એ વખતે આ બંને જણા મિનિસ્ટર થયા હતા.
હમ
એક ફકીર વાઘેલા જે ગુજરી ગયા અને Bhupendrasinh Chudasama. You will be surprise, Bhupendrasinh Chudasama પાસે શપથવિધિ વખતે પહેરવા નવો જબ્બો નતો. આ દિવસો એમણે મજૂરી કરેલી છે, એટલે રેશમી જબ્બો નતો, નવો જબ્બો ઇન the sense કહેવાનો મતલબ એ કે મોંઘામાંનો સારો રેશમી જબ્બો નતો ને એમના કાર્યકર્તા એમને સીવડાઈ આપ્યો હતો રાતોરાત.
હા,
ભૂપેન્દ્રસિંહ. હવે એમણે આ મજૂરી કરી છે. હવે આ જ સંજોગોની અંદર ક્ષત્રિય આંદોલનની અંદર ક્ષત્રિય આંદોલનને વેગ આપવા માટે અંદર ખાનેથી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપર એવો આક્ષેપ થાય, ભાજપના નેતા, કેટલાક નેતાઓએ મને કહેલી વાત છે કે આ આંદોલનને આગળ કરવાની અંદર આઈ કે જાડેજા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા એ લોકોના હાથ છે. હવે આ આ માણસો ક્યારેય પક્ષ વિરોધી વિચારી જ ના શકે, અને એ જ માણસોને સમાધાન કરવા માટે મોકલવામાં આવે જ્યારે, અને સ્વાભાવિક છે કે એમના સમાજની વાત હોય ત્યારે સમાજના લોકો એમનાથી ના માને, એ એ બની શકે એવી વસ્તુ છે.
હમ
ત્યારે તમે ઠીકરું ત્યાં ફોડવાનો પ્રયત્ન કરો તો આ બધા જ નેતાઓની એક આડી થયેલી લાગણી તો બહાર આવવાની છે. આ ભૂપેન્દ્રસિંહનું ઉદાહરણ મેં તમને ચોખ્ખું એટલે હયાત છે એટલે આપ્યું.
બિલકુલ,
ફકીરભાઈની બી આ જ હાલત હતી. ફકીરભાઈનો તો પતરાવાળા મકાનની અંદર એ માણસ રહેલો છે, ફકીર વાઘેલા.
મેં જોયેલું.
હા, એ તો પતરાવાળું મકાન હતું એમનું. તો આવા લોકોને તમે, જે લોકોએ મજૂરી કરી છે, અમે લોકો તો જોયા છે કે એમને દંડા ખાતા જોયા છે, એમને આંદોલન કરે. અને એક જમાનો એવો હતો કે જયારે અમે જર્નાલિઝમમાં આવ્યા ને ત્યારે બીજેપીનું રિપોર્ટિંગ કરતા, તો બીજેપીનું રિપોર્ટિંગ કરીએ ને એ લોકો આશ્ચર્યજનક કાર્યક્રમ એમ કરીને પ્રેસ not આપે ને, એટલે અમે મજાક મજાકમાં અમુક નેતાઓને પૂછતા, ઘણા મોટા નેતા છે એટલે એમનું નામ નથી લેતો, પણ અમુક નેતાને પૂછતા કે આઠ જણાથી વધારે ભેગા થશે કે નહીં. તો આ સ્થિતિમાં એ લોકો બહાર આવ્યા છે, એમનો અવાજ તો બહાર આવવાનો જ છે. અને આનું ઇન્ડિકેશન તમને કહું કે ઓરિજિનલ બીજેપી વાળા કેમ બહાર આવે છે. પત્રિકા યુદ્ધ છે ને એ આરએસએસ નું ગોત્ર છે.
હમ
આરએસએસ વાળો જે હોય ને એ પત્રિકા યુદ્ધ કરે, કારણ કે પત્રિકા યુદ્ધની અંદર મોટો ફાયદો એ છે કે તમારું કોઈ આઈપી એડ્રેસ નથી હોતું, તમારું તમારા કોઈ રૂટ્સને તમે પકડી નથી શકવાના. તો આ પત્રિકા યુદ્ધની આખી સિસ્ટમ છે એ વર્ષોથી આરએસએસ ની છે. એટલે ઇલેક્શન વખતે બી તમે જોયું હોય તો પત્રિકા યુદ્ધ જે થયું ને, એ પત્રિકા યુદ્ધ એ સ્પષ્ટ દેખાડી આપે છે કે બીજેપીનો જે પીસાયેલો વર્ગ છે, જે ઓરિજિનલ બીજેપી છે, એણે આ કર્યું છે. અધરવાઇઝ નહીં તો ભરૂચની અંદર પેનડ્રાઈવથી યુદ્ધ થયું હતું, પત્રિકા યુદ્ધ નતું થયું. બરાબર, ભરૂચની અંદર યાદ કરો કે સેકન્ડ કેડર છે, એ ફર્સ્ટ કેડર નથી. એટલે પત્રિકા યુદ્ધ મીન્સ ફર્સ્ટ કેડર, જે આરએસએસ ની સૌથી નજીક રહેલી કેડર છે. અને આ રિપોર્ટ
સુરતની અંદર થયું હતું, સુરતમાં થયું હતું, સુરતમાં.
નહીં, ભરૂચ ભરૂચની અંદર ચાર જણા પકડાયા હતા. વસાવા, ગણપત વસાવાના માણસો છે એવો આરોપ પણ થયો હતો, યાદ હોય તો તમને.
હા, એ સુરતમાં થયું હતું, એ સુરત ગણદેવીમાં થયું હતું.
હા, માણસ, હા, માણસ માણસ ગણપત વસાવાનો, એટલે મૂળ તો રૂટ તો ભરૂચનું આવ્યું ને, અને સેકન્ડ સેકન્ડ કેડર જ થઈ ને ગણપત વસાવા, એટલે એ ફર્સ્ટ કેડર તો છે જ નહીં.
હા, ગણપત વસાવા. હમ
મનસુખ વસાવા તમે ગણો તો ફર્સ્ટ કેડરમાં ગણાય, પણ ગણપત વસાવા તો સેકન્ડ કેડર છે. સેકન્ડ કેડરે એ પછી પેનડ્રાઈવ તો બંધ જ કરી દીધી કે એના રૂટ પકડવા તમારા માટે સહેલા છે આજના દિવસમાં. પત્રિકા યુદ્ધ એટલે બહુ સિમ્પલ, સરળ દેખાડે છે. અને આ જે લોકો પત્રિકા યુદ્ધ કરી રહ્યા છે એમના સીધા આરએસએસ સાથેના, નાગપુર સાથેના સીધા સંબંધો ધરાવતા લોકો છે. એટલા માટે હું કહું છું કે સંગઠનમાં બહુ જ મોટા પાયે બદલાવ આવવાની પૂરેપૂરી શક્યતા છે.
અચ્છા, અને આ વખતે કારણ કે જે રીતે લોકસભાની ચૂંટણી લડાઈ અને લોકસભાની ચૂંટણીમાં ભાજપની અંદરની લડાઈ, એટલે એક બાજુ માણાવદરની અંદર તમે જોઈ લો જવાહર ચાવડા જે રીતે એમના દીકરા ઉપર આરોપ લાગ્યા અને અરવિંદ લાડાણીએ આવીને કીધું કે ભાઈ મને હરાવવા માટે મહેનત કરી છે. આ ઉપરાંત અમરેલીની અંદર આવી જ બબાલ થઈ, હવે વડોદરાની અંદર પણ આવી જ વાતો સામે આવી રહી છે કે ત્યાં પણ કાર્યકર્તાઓ નારાજ છે. આ બધું તમને શું ઇન્ડિકેટ કરતું લાગી રહ્યું છે? કારણ કે આવું છે ને ક્યારેક હું કોંગ્રેસમાં સાંભળતી હતી, આવું બધું કોંગ્રેસમાં થતું હતું, પહેલી વાર ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યું છે. શું કોઈ એક લીડરશીપ મળી આ લોકોને તો હજુરિયા ખજુરિયા જેવી પરિસ્થિતિ પણ આ લોકો ઊભી કરી શકે?
નહીં, હજુરિયા ખજુરિયા જેવી પરિસ્થિતિ થવાની સંભાવનાઓ હું જોતો નથી, કારણ કે એ હિંમત કરવા માટે શંકરસિંહ જેવો કોઈ નેતા અત્યારે બીજેપીમાં છે નહીં, નંબર એક.
ઓકે.
નંબર બે કે શંકરસિંહને તમે બીજી રીતે જુઓ તો હજુરિયા ખજુરિયા કરવાની હિંમત એમણે એટલા માટે કરી હતી કે શંકરસિંહ પાસે બેઝ, કેડરનો એક બેઝ હતો. એ વખતે વર્ટિકલ જયારે સ્પ્લિટ પડી ને ત્યારે એના પર અમે સાક્ષી રહ્યા છીએ કે લગભગ બીજેપી જે ફરીથી ઊભું કેમ થવું ને એ મોટો સવાલ થઈ ગયો હતો.
હમ.
અને એમાંથી જન્મેલા જે નવા નેતાઓ છે ને એ એ એ વિજય રૂપાણી એમાંથી જન્મેલા નવા નેતા છે. ત્યાં સુધી વિજય રૂપાણી નો મેયરથી વધારે આગળ વધી શકાય એવી સ્થિતિમાં નહોતા. કે આ જે વર્ટિકલ સ્પ્લિટ હતી ને એ જુદી પરિસ્થિતિ હતી અને એ વખતે જે નારાજગી હતી એ જુદી હતી અને એ ઓરિજિનલ બીજેપીના કાર્યકર્તાઓની નારાજગી હતી. હવે શું થયું છે કે તમે કોંગ્રેસમાંથી જે લોકોને લાયા છો, કોંગ્રેસમાં બી ભડકો કેમ થયો છે એ એને બી તમારે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ કે વન ફોર્ટી નાઇન આયા પછી તમે પટેલોને તડકે મૂક્યા, સવર્ણોને તડકે મૂક્યા હતા કોંગ્રેસે. હવે એ વર્ગ હતો, હવે ઘણા બધા નેતા ગુજરી ગયા છે એટલે એ લોકોના નામ દેવા યોગ્ય નહીં લાગે, પણ એ બધાને તડકે મુકાય એના કારણે એક જૂથ અલગ થયું, અમરસિંહ અને માધવસિંહનું જૂથ થયું. માધવસિંહનું જૂથ એ માનતું હતું કે આપણે તો જીતવાના તો છીએ જ ને કોંગ્રેસમાં, અમરસિંહ વાળાને આગળ નથી આવવા દેવો, એટલે અમરસિંહના જૂથને હરાવો. આની અંદર ને આની અંદર ઓગણીસો નેવું ની અંદર એમની મોટી અંદર અંદરની લડાઈ થઈ. એટલે એ વખતે અમે મજાક મજાકમાં હું મેં લખેલું પણ છે કે એ જમાનામાં કોંગ્રેસની હાલત એવી હતી કે કુસ્તીની ફાઇનલ લડવા જાય ને એ પેલા અંદર અંદર પેલા સેમી ફાઇનલ લઈ લડી પાટાપિંડી સાથે બહાર આવે. આની શરૂઆત તમને અત્યારે દેખાશે. અહીંયાના આ ચિંતાજનક વિષય એ છે કે માની લો કે તમને આ પરિણામોની અંદર પચીસે પચીસ સીટની અંદર અત્યારે પરિણામમાં બહુ મોટો ફરક ના દેખાય, એમ બી માનીએ કે પચીસે પચીસ જીતી ગયા, લીડ ઘટશે એમાં કોઈ બે મત નથી.
હમ.
લીડનું ઘટશે એનું ઠીકરું ફોડવા માટે પણ પાટીલે પાટીલ એન્ડ કંપનીએ પોતાના માણસોને તૈયાર જ રાખ્યા છે કે ભાઈ ફલાણાએ આ કામ નતું કર્યું, ફલાણાએ આ કામ નતું કર્યું, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. પણ અલ્ટિમેટલી ઠીકરું તો ફૂટશે. કોંગ્રેસમાં એટલું તો હતું જ ને કે કોંગ્રેસની અંદર હાર કે જીતની જવાબદારી લેનાર તો કોઈ હતું. અહીં હાર કે જીત નહીં, બીજા ઉપર આક્ષેપ નાખવાની જવાબદારી, બીજા ઉપર આક્ષેપ નાખવાનો પ્રયત્ન થશે, થઈ રહ્યા છે. એટલે શરૂઆત ત્યાંથી જ થઈ રહી છે અને આ સ્થિતિનું નિર્માણ થવાનું છે, થશે. અને એનું પરિણામ તમને છવ્વીસ ની અંદર, હવે આમ તો નોર્મલી પચીસ થાય, પણ કોરોનાના કારણે એકવીસમાં મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતની જે ચૂંટણીઓ થઈ, એટલે એક પ્રકારે મિની વિધાનસભાની ચૂંટણી કહેવાય, એનું પરિણામ તમને આ ચૂંટણીમાં દેખાશે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીની અંદર એનું પરિણામ તમને સીધે સીધું દેખાવા મળશે. તો તમે જુઓ કે સંગઠનમાં ફેરફારની વાત હું એટલા માટે દમ ભાર મૂકીને કહી રહ્યો છું કે બાવીસ ની અંદર અપાયેલી ટિકિટો, જે પ્રમાણે ધારાસભ્યોને અપાયેલી ટિકિટ છે, એમાંના કેટલા ધારાસભ્યોને દિલ ઉપર નિષ્ઠાપૂર્વક હાથ મૂકીને તમે વિચાર કરો તો એ લોકો એવા છે કે જેમને ક્યારે પણ ધારાસભ્ય પદ તરીકે મળે એવી એમને કલ્પના પણ નહોતી. પણ આમ જેમ મેં કહ્યું ને કે વોટના ડિવિઝનના કારણે મોટો ફાયદો થયો, એની અંદર આપે મોટો ભાગ ભજવ્યો છે. આપને તમે જુઓ તો આપે જેટલી જગ્યાએ કેમ્પેન કર્યું બે હજાર બાવીસમાં, એ બધી જ સીટ એવી હતી કે જ્યાં આગળ નોટાના વોટ જીતના વોટ કરતા વધારે હતા. નંબર બે, એકસો પાંત્રીસ થી માંડીને ત્રણ હજાર સુધીની હારજીત થયેલી છે, એ સીટ ઉપર જ એમણે કેમ્પેન કર્યું છે.
હમ
ત્રીજી વસ્તુ એ થઈ કે લોકોને એ ભરોસો અત્યાર સુધી હવે નથી બેસતો કે કોંગ્રેસને વોટ આપીશું તો કોંગ્રેસ વાળો આવતીકાલે પૈસા લઈને કે બીજા કારણોસર સત્તા માટે કે કોઈ પણ રીતે ફરી ભાજપમાં જતો રહેવાનો છે. તો આ જે અસમંજસ છે ને લોકોની, એ પણ એ બીજેપીના ઓરિજિનલ કાર્યકર્તાઓને સહન કરવી પડે છે, એમને સાંભળવું પડે છે. ગઈકાલ સુધી તમે જેને કહેતા હતા કે આને આની બાજુમાં ના બેસાય, આના હાથનું, એટલે આપણે દેશી ભાષામાં કહીએ તો આના હાથનું પાણી ના પીવાય, આજે એને તમારે સલામ કરવી પડે છે.
હમ
આ સ્થિતિ સહન ન થઈ શકે, આ સ્થિતિ સહન ન થઈ શકે. અને એનું જ પરિણામ છે કે આ આ બધી જ વસ્તુ તમને છવ્વીસ અને સત્યાવીસ ની અંદર સીધે સીધી જોવા મળશે.
છવ્વીસ અને સત્યાવીસમાં સીધે સીધી ઇમ્પેક્ટ કરી શકે અને જે રીતે આપે કીધું કે સંગઠનમાં પણ મોટા પરિવર્તન આવી શકે, સરકારમાં પણ એ પરિવર્તન આપણને ચોવીસની ચૂંટણીના રિઝલ્ટ બાદ જોવા મળી શકે. ભાર્ગવભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા, આટલી ડિટેલમાં જે વાત કરી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારી રહ્યા છો, સંગઠનમાં અને સરકારમાં પરિવર્તન આવશે કે નહીં? કોમેન્ટમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.